નમસ્કાર દર્શક મિત્રો, અભિપ્રાય ન્યૂઝમાં તમારું સ્વાગત છે. ડભોઈ નગરપાલિકાની નવીન વોર્ડ રચના જાહેર થતાં જ રાજકીય માહોલ ગરમાયો છે. વોર્ડની સીમાઓ અને નંબર બદલાતા ચૂંટણી લડવા ઈચ્છા ઉમેદવારો અવઢવમાં મુકાયા છે. ડભોઈની નવીન વોર્ડ રચના જાહેર કરવામાં આવી છે, જેને લઈને સ્થાનિક રાજકારણમાં ભારે ચર્ચા શરૂ થઈ છે. વેગા કજાપુરને વોર્ડ નંબર 2માં અને તરસાના ટીંબીને વોર્ડ નંબર 3માં સામેલ કરવામાં આવ્યા છે, જ્યારે અનેક વોર્ડની સીમાઓ અને નંબર બદલાયા છે. કુલ 9 વોર્ડ અને 36 બેઠકોમાં અડધા જેટલી બેઠકો સ્ત્રી અનામત રાખવામાં આવી છે, જેના કારણે રાજકીય ગણિત બદલાઈ ગયું છે. વર્ષોથી પોતાના વોર્ડમાં કામગીરી કરનાર કેટલાક વર્તમાન નગરસેવકો હવે અસમંજસમાં મુકાયા છે. મતદારોની વહેંચણીમાં પણ અસમાનતા હોવાના આક્ષેપ ઉઠી રહ્યા છે. નવી વોર્ડ રચનાને સમજીને ચૂંટણી લડવા માટે ઘણા સંભવિત ઉમેદવારો રાજકીય ગોડફાધરોનો સહારો લેતા હોવાનું ચર્ચાઈ રહ્યું છે. એક વાત નક્કી છે કે આવનારી નગરપાલિકા ચૂંટણીમાં ડભોઈના રાજકારણમાં નવા જૂના ચહેરાઓ વચ્ચે જોરદાર ટક્કર જોવા મળશે. સંવાદદાતા સાથે ABHIPRAY NEWS, વડોદરા. આવા જ વધુ સમાચારો જોવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી યુટ્યુબ ચેનલને અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.